અત્યારે આપણી વેહું છે ને રખડવા સવારમાં છોડી છે લોકો ખડેલી. હવે આપણે અને આઠ તારીખે દસ મહિના પૂરા થશે ને આને અઠ્યાવીસ તારીખે થઈ ગયા છે. આ ભેંસને બે માં દીકરી છે, આ ગયા વર્ષની છે. ને હવે શું આવશે ને એ કંઈ ખબર નથી. જો અહીંયા નમણ પડવા માંડે ને ખાડા વધારે પડી જાય તો સમજી લેવાનું બપોર સુધી કલાક બે કલાકની અંદર. આપણને એવું જ લાગે, જો તો આવું બહુ ઉતારી લીધું, ચાકલી બહુ હોય ને આ ધ્રામઠા તો શેના થાય છે ને બધાને ખબર નથી પડતી. અહીંયા ધ્રામઠો એક થઈ ગયો છે, જોઈ લ્યો, અવળો મોટો ઘોડો થયો, લગભગ પાડીને થાય છે. રસોડી કે રસોડી એવી થાય છે ખબર નથી પડતી. આપણે ખડેલી વ્યાં ઉપર છે એને ગળામાં છે, બાકીની જે હાલતી થઈ ગઈ હમણાં. એટલે અત્યારે જો બેન ધીરી પડી ગયા હાલવામાં, હવે મોરી પડવા માંડ્યા. એટલે હમણાં બધી ભેગી કરી લઈ કઈ ગયા. હલો, બધું આવી લ્યો હશે, આપણે આગળ હાલવા માંડી. કેમ કે અડધી જ છે, આવી ગઈ છે ને અડધી જ હતી. જમનાને એની જ બોલાવી હતી, જમના આવવા માંડી. હવે ઘણી કે પટો પકડી ગયો. આપણે જો રાધા આવી ગઈ છે, હાથને ચાટે કપડાં ચાટશે. અને આપણે જાય ને મરડી નાખાઈ દીધી નવી, મોકાવે બસ જવું જ નથી આને. ને આપણે અહીંયા લીમડા અહીંયા ચીકુડીની છાંયે બેઠા આરામથી, કેમ કે અત્યારે બીજું કામ તો છે નહીં. આપણે રાધા હાથ નથી લેવા દેતી, પકડી લે એટલે મૂકશે નહીં. તો આપણે જો ભેહું હવે રખડીને હવે હાલતી થઈ ગઈ ઘરે. ઘડીક વાર ચક્કર મારી આવી હતી ને આપણે ઘડીક બેઠા, મેં કીધું ઘડીક ને ફૂલિયા નીચે બેસી આ બેહું નીકળી જાય ને ધૂળની ડમરી ઉડાડતી જાય. એટલે ઘડીક વાર ઘરે હમણાં થોડેક આગળ વહી ગયા પછી જાય વાહે લગા. તો આપણે જો આ બે પાડી બાંધી લીધી છે ને, બે હરાડી બહુ છે એટલે જવા દેવાની છે બેને, ભૂરીને બેને. એમાં એવું થયું પછી કે પછી ના પાડી કે એક પાડી રાખો ને એક જ મોકલજો, તો એકને મોકલાવે ને ગાડી આવી ગઈ. આપણે અહીંયા ખોળ નાખવા આવી હતી ગાડી, તો રસ્તો બનાવી લે ગાય ગાય પછી નાખી દે. ગાડી જો અહીંયા રોડમાંથી લગાડી દઈએ સાઈડમાં, એટલે રેડી. આપણે પાડી લઈ લઈએ, ભરી નાખી, હમ ભરાઈ ગઈ કઈ કા ટેવ પડી ગઈ એટલે વાંધો નહોતો અહીંયા.
અત્યારે જો ભેવાન ભૂકો નાખી દીધો, ખાઈ છે ને. આ જો અત્યારે મોરી પડી ગઈ છે, એટલે હવે રાતે લગભગ ઘટશે, કેમ કે જો અહીંયા ખાડો પડી જાય એટલે તમારે નમણ નાખી દીધા. આજનો દી કાલનો દી, કાલ કાલ સાંજ સુધીમાં વી જાય ફાઇનલી. જો પછી ઉડાણું રાખે તો અંદાજે તો પાડીનો રાખી લગભગ આવશે પાડો. હા, સુધીમાં લગભગ વી જાય. મોરી પડી ગઈ અત્યારે. બાકી આ અહીંયા ખાય, આપણી રતન અહીંયા રખડે, ધૂળ બહુ ખાઈ બધા. પાકડા કાઢી નાખી, કાંઈ ગા ખાઈ લઈએ. તો અત્યારે વ્યાવાની તૈયારી થઈ ગઈ છે. અમે બે ઊભા અહીંયા આડા રહી. આપણે જો બે રોંઢા છોડી નાખી, બધી રખડે, ગાયોને બધાને છોડી નાખી. હવે ઓલી ભાગવાની છે નહીં, એક આપણી ખડેલી ભાગી જતી, બે ભેગ્યું, એકને મોકલાવી દીધી છે. અત્યારે જો બધી ઊભી. નાગરાજને ને લાંબો બાંધી દીધો અત્યારે, કેમ કે અહીંયા ખેતરમાં હરાડો બહુ થયો હતો. ઓલી એને ઘરે પહોંચી ગઈ હતી, આવી નથી. આપણે નાગરાજ કાં જવું જ્યાં? હા, કાલ તો ભાગી ગયો હતો ભાઈ. માં આમ હું જો મારવા આવે, માર માર. બીજી ગોલી ક્યાં ગઈ હરાડી? ના, અહીંયા ખાઈને બેસી જવાનું આરામથી. અહીંયા દાંડર નાખી દીધી, બધું ખાય. ઓલી ચાગલી અંદર વહી ગઈ. હા જો હરાડી એની હગી બેન જ હતી. સારું સારું ખેતરમાં જ જોતું હતું ખાવાનું. કા ચાગલી અંદર જઈને જ ખાવાનું તારે? એને ઠેકડો મારીને નીકળી ગઈ અંદર. હા, બંધ કરી નાખ્યું પણ ઠેકડો મારીને ગરી ગઈ અંદર હાથે. બાકી આમ રખડે ને ખાતર પડ્યું છે, હવે કિંમતનો મેળ નથી આવતો, નકર વેચાઈ જશે. અને અમારે કાલુભાઈ જાય છાણું પડે. હા રાધા રાધા. બાકી આપણે ઝાડવા કેમ છે, હરિયાળી થઈ ગઈ સારી. ને વચમાં વાવ્યા આવી થઈ જાય સારું. ઓલી બાજુ વાવ્યા કેટલા થાય ખબર પડે. આપણે જો ભીખલી અત્યારે અહીંયા રખડે. હા, કમિંગમાં અહીંયા છે, હવે કેટલીક વાર લઈએ. ભાઈ આવે, બેન આવે આના. આ ગયા વર્ષની જ છે પાડીની.
અને જો અહીં ધમથો થઈ પડ્યો એવડો મોટો, એની એકને થયો નથી પણ વધારે થયા છે. અને આને નથી, અને જલુદોમાં છે. બીજી હાલ બે ત્રણ પાડી ઓલી નથી હોય, જો ઓલે વચમાં ઊભી નહીં. હા જો તો બેની મસ્તી મોજ કરવાની. હા કારે તું શીંગડીયા નીકળી ગયા. આને એકને છે ધ્રમઠા એવો થઈ પડ્યો. રસોડી કેવડી મોટી થઈ, પેટમાંથી બહાર નીકળી પડી. બાકી ઓલે દાયરો આખોમાં મંડાણો છે ચરવામાં. હા અહીંયા આવી ગઈ. અરે અરે હા, અને ઉડવાનું એવું પર નહીં જોઈએ તો ઉડે, મારે ઠેકડો મારી દે. તો અત્યારે આજે આપણે બેઠા છે અહીંયા ચોકીદારમાં, બાકી રખડે છે ને ઓલી બાજુ બેહું રખડે. આને હવે તકલીફ શું પડી ખબર નથી પડતી કાંઈ હજી, કાંઈક તો તકલીફ છે. હવે બેઠો તો ને વિડીયો એડિટ કરતો, મેં કીધું થોડી ક્લિપ હજી બનાવી લે, પછી જે બેસી જાય ને વળી હોઈ લાંબી થઈ, કાંઈક તકલીફ પડે છે એવું લાગે છે. ને આજનો વિડીયો આપણે ને અહીંયા રાખશું, હવે પૂરો કરી નાખીએ, કેમ કે વધારે પછી વિડીયો મોટો થઈ જાય. આપણે મોબાઈલ નેટ ઉપર જ અપલોડ કરીએ એટલે પછી વધારે નેટ આવે નહીં, દોઢ બે જીબીનો વિડીયો પહોંચી જાય છે કાયમી. અને આજે આપણે આટલો રાખીએ, બાકીને કાલના વ્લોગમાં તમને દેખાડીશ શું આવ્યું શું નથી આવ્યું, શું તકલીફ પડે છે, ખબર પડી જાય. અત્યારે કંઈ ખબર પડતી નથી. હવે ઘડીક વાટ જોઉં, ના મેળ આવ્યો તો વળી બહાર કરે એટલે કાં પાડેડું ઊંધું હોય તો થાય એવું બની શકે. કેટલી વાર લાગે કાંઈ નક્કી નથી હજી. ફળફોટ આવી હોય એની પણ વીસ વીસ પચીસ મિનિટ માથે થઈ ગઈ. હજી કાંઈ કંઈ ઓહાણ નથી લાગતું હજી શું છે એ, ઘડીક વાટ જોઈ લઈ. અને આજનો વિડીયો આપણે અહીંયા રાખીએ, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.